તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો ને? હું પણ મજામાં છું મિત્રો. તો મિત્રો સ્વાગત છે તમારું રણજીત બારીયા વ્લોગમાં અને નવા વિડીયોમાં દોસ્તો. તો મિત્રો આજે એમ કહેવાય કે ગજાપુરા મેળો છે, તો આજે આપણે મેળામાં જવાના છીએ અને બધાય તો કોણ કોણ જવાના છે કોણ કોણ નહીં એ તમને બતાવું આગળ વિડીયોમાં બન્યા રહેજો. ને અત્યારે જો ઘરે આપણા ઘરે કેવું કામકાજ ચાલી રહ્યું છે તમને બતાવી દઉં. તો મિત્રો આપણા ઘરે ગેરેજ ગેરેજવાળા પણ છે, જોઈ જોઈ શકો છો કેમ કે ગાડીઓ રિપેર કરવાનું બધું જ કામ ચાલુ છે. આપણે રાજુભાઈ છે ને સુનિલભાઈ છે અને અહીંયા આ બાજુ ગુલાબ
કેમ છો મિત્રો? બધા મજામાં હશે?
બધા.
હું મજામાં અત્યારે નથી, કારણ કે ગાડી જે બગડી ગઈ છે. આજે દહરોંદન ઘોડીની દોડ એમ થયેલી છે, બરાબર
તો મિત્રો ગુલાબ બારિયાની ગાડી અત્યારે
બગડી છે.
મતલબમાં ના ચાલુ કરવાની કોશિશ કરી રહ્યા છે મેળામાં જવા માટે, પણ તોય ના આપણે કોશિશ કરશું ગમે તેવી. આપણે સુનિલભાઈ કેવું ગાડી રિપેર થશે કે નહીં થાય?
થઈ જશે, થઈ જશે.
થઈ જશે ને? તો મિત્રો હે હા થઈ જી હો. તો અને તો મિત્રો આપણે હવે નીકળવાના છીએ મેળામાં. હજુ શર્ટ પહેરવાનું બાકી છે, તો હજુ આપણે કંઈક દેવીરામપુરા પહેલાં જવાના છીએ, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. પછી આપણે મેળામાં જઈને મોજ કરીશું. તો મિત્રો આપણે મેળામાં હવે આવી ગયા છે અને આપણી સાથે છે આપણે સુનિલભાઈ. રેડી રાજુભાઈ રેડી છે? મેળામાં આવી ગયા છે ને હવે આપણે હવે આ બાજુ જઈએ પછી આ બાજુ જઈએ?
સીધા સીધા સીધા.
એ સીધા જઈએ એમ ને, કઈ વાંધો નહીં. આપણે હવે એ તો હવે હા આપણે મિત્રો આપણે હવે મળી રહ્યા છીએ આપણને ગિરીશ પટેલ. કેમ નથી મજામાં એમ લાગે?
નથી મજા આવે, મજા નથી આવતી.
મજા નથી આવતી ગિરીશ પટેલને. અને મિત્રો ઘેર જવા કરો કે
હા.
ઘેર જવા કરે ગિરીશ પટેલ. ફરી ફરીને થાકી ગયા ને અમે થોડાક મોડા પડ્યા એટલે આપણે હવે સાથે ફરવાનું લગભગ નહીં કામ લાગે ને.
હા, તો ગજાપુરાના મેળામાં મજા આવી છે. તો બધા મિત્રો મેળામાં આવ્યા હોય તો કોમેન્ટ જરૂર કરજો. ગજાપુરાના મેળામાં જોવા આવ્યા હોય તો તમને કેવી મજા આવી કમેન્ટ જરૂર કરજો.
અને હવે બસ અમે હવે ફરવાના છીએ, બધા ઘણા મિત્રો છે. તો ગિરીશભાઈ આપણે ચાલો મળશું
ખાલી અડધો નજારો, પૂરો
હો.
અને તમે હવે ઘરે જાઓ, બધા તાપ વધારે લાગે છે.
નજારો બતાવી.
ચાલો મિત્રો, આપણે અર્જુનભાઈ ગજાપુરા વાળા ભેગા ગયા છે અને શું ચાલે અર્જુનભાઈ?
મિત્રો, બસ હમણાં તો મેળામાં ઘરેથી આવ્યા છીએ અને બધું નજારો જોઈએ છે. મિત્રો, બ્લોકમાં બન્યા રહો. રણજીતભાઈ તમને નવું નવું બતાવતા રહેશે.
અને મિત્રો, અર્જુનભાઈ, કેવી મેળા મજા આવે છે?
અરે બહુ મજા આવે. હા
આપણા બ્લોગમાં આજે પહેલી વાર આવ્યા છે મેળામાં, એ પણ મેળામાં પાછા.
હા
તો મિત્રો, હજુ આપણે બધા ઘણા બધા મિત્રોને મળવાનું છે અને બ્લોગમાં બન્યા રહેજો. તો અર્જુનભાઈ, ચાલો આપણે મળશું, ફરીએ, હમણાં મોજ કરીએ, પછી મળીએ પાછા.
હા હા ફરી. હા મિત્રો, બ્લોકમાં બન્યા રહો.
હો ના
Ranjit Baria બ્લોગમાં બન્યા રહેજો અને મેળાની મોજ તમને આજે બહબાટો અર્જુનભાઈ છે, સાથી મિત્રો ઘણા હશે અને આ ડુંગરા નજીક અમે આવી રહ્યા છે ફાઇનલી, કહેવાનો મતલબ. પણ ડુંગરામાં કેટલી મોજ થાય અર્જુનભાઈ, તમારે કંઈક તમારા ગામમાં કેટલી મોજ થાય?
અરે મિત્રો, જોઈ શકો છો ડુંગર પર બી કેટલા મિત્રો પર મોજ કરી રહ્યા છે ને જોઈ શકો બધા પેલી બાજુ બી જાય છે બધા અને બધા મિત્રો મોજ.
ભાઈઓ જાય શું કોમ હશે એમ ખબર?
શું ખબર હવે એમને કંઈક મોજ કરવાનું હશે એટલે જતા હશે, ટાઈમે આવી જશે પાછા. બસ બીજું બ્લોકમાં બન્યા રહો.
હા, કેટલી મજા આવે એ જોવાનું ખાલી.
રણજીતભાઈ તમને નવું નવું બતાવતા રહેશે.
હો ના
આજનો બ્લોગ મસ્ત આવશે, જોરદાર.
હા
મુનર બારિયા.
એક તમે તો આવે મનોરમા બોલ.
તો નમસ્કાર મિત્રો, હું છું આપનો મનહર બારિયા અને રણજીત બારિયા એટલે કે મારા કાકા. એમની ચેનલમાં તમે લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
હા, તો આપણા દોસ્તો મળ્યા છે આપણને. આપણે કયું ગામ ભાઈ? લવારિયા. આપણા ચાહક મિત્ર છે, આપણા સબસ્ક્રાઈબર છે એમ ને. તો મિત્રો, હજુ આપણે ફરવાનું બાકી છે, ઘણું હજુ જવાનું છે, પણ અંદર મિત્રો બહુ એટલી પબ્લિક એટલી છે, તો આપણે હવે થોડીક પબ્લિક ઓછી થવા દઈએ, પછી આપણે પાછા અંદર જઈએ. તો બન્યા રહેજો બ્લોગમાં. ચાલો ભાઈ, મળીએ. હા દિલીપભાઈ, તો મોડા પાટો મોંધ રહેતો હતા નહીં રાગા. અને મિત્રો, જોઈ શકો આપણે કઈ કઈ આ આ જરીક ખુલ્લો રસ્તો થયો.
હાલ લાને
બસ મજા આવે મેળામાં ફરવા.
રેકોર્ડ કરી દીધા કે
અરે મોજ મજા કરેલી છે આજે તમે. વિજ્ઞાન લોકો કોકો જ
દેખાજો.
વિજા જોડા ખરા.
ઓ એની આ બાજુ લચ્છી નહીં મળે, આવી જવા પડશે આપણે. હો આવો, આવી જાય વાત. ચાલ કેવું?
મારો વિડીયો લેવાના.
હો હો આવી જા, આવી જા. પાછળ પાડલો ને જરી.
જે પા હારું દેખાય એ પા જવાનું.
હા, એ મળશે લચ્છી, મળશે. અરે ચાલ કરો, આવી ગયા. હા, ફાઇનલી મિત્રો આપણે અત્યારે મેળો જોઈને ઘરે આવી ગયા અને મિત્રો ખૂબ મજા આવી મેળો જોવાની તો. પણ દોસ્તો હવે આપણે ઘરે આવી ગયા કમ્પ્લીટ, કેમ કે મેળામાં ફર ફરી ફરીને થાકી ગયા. અને મિત્રો તમે પણ જો મેળામાં આવ્યા હોય તો કોમેન્ટ કરજો મેળામાં જોવા માટે. ગજાપુરા ગજાપુરા મેળો એટલે મેળો મિત્રો ખૂબ મોટો મેળો કહેવાય અને એમાં બહુ પબ્લિક હતી. તમે હવે આપણે વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું, કેમ કે મિત્રો સાંજ પડી ગઈ, પાંચ વાગી ગયા છે કમ્પ્લીટ ને ફરી ફરીને મિત્રો કંટાળી ગયા ને હવે ભૂખ પણ બહુ લાગી છે પાછી, એટલે હવે થોડુંક ખાવા પડે એવું લાગે છે મિત્રો. અને મિત્રો બધા તમે હવે પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો સપોર્ટ કરો તમારા ભાઈને. હું તમારા માટે કંઈક નવું નવું લાવતા રહું લાવતા રહું યાર. અને મિત્રો હજુ આપણે કંઈ નહીં બસ. અને મિત્રો આજથી હવે આપણે એક ઓર્ડર આપણે મારી દીધો લગ્નમાં જે ગયેલા એ, અને હજુ આપણે જવાનું જ છે પણ હજુ કંઈ નક્કી નથી. તો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. અને મિત્રો રાત્રે જોતા હોય તો ગુડ ના ગુડ નાઇટ અને દિવસે જોતા હોય તો ગુડ મોર્નિંગ. તો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.